હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા, મજામાં? આજે જો હું ધાબા ઉપર આવી ગયો છું અને જો આ બધા ગોદડા હુકવા, મારી મમ્મી ગોદડા હુકે છે કા મમ્મી?
ગોદડા તપાવવા પડે ને.
હા, મારી મમ્મી ગોદડા હુકવી નાખે છે. અને જો તો કેવા કેવા બધા ગોદડા છે.
હાલો ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય માં મોગલ બધાને. અને અમે આ જો આવી ગયા અગાશી માથે ગોદડા તપવા. જો આયુષ આખી અગાશીમાં કેવું કર્યું છે? રમણ ભમણ. જો ઓઢીને હુઈ ગયો. અહીંયા હું તડકો નીકળ્યો છે ને તે મેં અત્યારમાં કામ તો નીચે બધું બાકી છે, પણ પહેલાં મેં કીધું અગાશી નાખી દઉં ને ગોદડા બધાય, તો બપોર હાન થઈને તો બધા તપી જાય એટલે.
પછી હેઠા ઉતારવાના.
હે?
હેઠા ઉતારવાના.
હું હેઠ?
ગોદડા હેઠ નહીં.
હા, હાંજે ઉતારવાના ને ગોદડા, એ નીચે ઉતારવાના જ હોય ને. અને અહીંયા જો મારે આવું કામકાજ હાલે છે, જે આ નાળું તોડી નાખ્યું, જ્યાં શરૂ હતું ને નાળું તોડી નાખ્યું અને આવું બધું કરે છે જે.
પાછું બનાવશે, પાછું પાછું તોડશે, પાછું.
હા, પાછું કંઈક કરશે. શું કરે શું ખબર. બધી બાજુ ખાડા કરે ને પાણી ભરે ને એવું કરે. જો એક ખાડો અહીંયા કર્યો, જો અહીંયા એક ખાડો કર્યો
સામે પાડો.
અને એક આમ કર્યો ખાડો. જો આમાં કચરાવાળા આવી ગયા તારમાં. અને મસ્ત મજાના સુરજ દાદા ઉગી ગયા છે.
સુરત દાદા.
છીએ અમે વિક્ટોરિયા પાર્કમાં દર્શનને બે અમે. જુઓ નજારો, જુઓ વિક્ટોરિયાનો. અહીંથી બધા જઈ રહ્યા છે રનિંગ કરવા અને અમે આવી ગયા છે બે ભાઈબંધ વિક્ટોરિયામાં આજે બ્લોગ ઉતારવા.
અહીંથી હવે સ્ટાર્ટ કરવાની મજા આવશે મને.
બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. સો
પીવું પડે મારો ભાઈ.
ઠંડુ પાણી હતું તો બધા કે થોડુંક થોડુંક પી લે. હું કે દર્શન?
પીવું પડે ને મારો ભાઈ.
આ જો બધા જઈ રહ્યા છે આમ આગળ. અંદરનો કાંઈક આવો નજારો છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એવી ધીમે ધીમે તમે જોઈ શકો છો. દર્શન, તમે કાંઈ કહેવા માગશો ભાઈ?
આ યુટ્યુબ ચેનલમાં લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ડેઈલી વ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો ખાસ કરીને તો.
બેલ આઇકન ઓન કરવાનું ના ભૂલતા. તારી યુટ્યુબ ચેનલનું નામ?
Darshan lifestyle vlog.
Darshan life type. મને નામ નથી આવડતું, નામ નથી આવડતું તમને જે નામ કીધું.
Lifestyle.
ડીએમમાં આપણે એની ઇન્સ્ટા આઈડીનું, હાજી યુટ્યુબનું નામ આપી દે.
જો
જો બધા કામ કરી રહ્યા છે.
એ પણ વ્લોગ ઉતારે.
તમને ઉપર જઈને બતાવ્યું, અહીંથી જ જવાનું. આમ જો અમારા દર્શનભાઈ, તો અમે દાદા બેઠા. કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. ઉપરનો નજારો, અમે દર્શનભાઈ આવી ગયા છે, તમે જોઈ શકો છો ઉપરનો નજારો.
હવે તું કાંઈ ન કરતો.
દર્શનભાઈ, કેવી મજા કેવી આવે, ફિલિંગ કેવી આવે?
મજા તો હવે જ તને વિક્ટોરિયામાં આવવા જવું છે એકવાર.
વિક્ટોરિયામાં જ્યાંથી તમે વિડીયો જોતો તો આવજો બધા.
આગળ ભલે.
જવી છે હવે. ઓન ઓન દર્શન બે
બે હોવાનું આવી ગયું હમણાં, મેં તમને કીધું હતું ને એવી રીતે.
બધા બેહો હોય આવજો વાલા.
જો શુભમ કહે છે કે બધા બે વહી આવી જાય એમ, તો હાલો શુભમ, આપણે જ બેસી જાય પડી.
હા, તો જો અમે બધા બે, અમે જો બેહવા જાવી છે, અમે બેસી જાવી છીએ હવે.
એ તો નથી ગયા મિત્રો, પણ બેસી જાય. ચાર પાંચ ચાર બાકડા છે, એક અહીંયા, એક અહીંયા, અમે
તમને લાગતા હશે કે બાંબુના છે, પણ બાંબુના નથી, સિમેન્ટિયા છે.
સિમેન્ટના છે હો મિત્રો, બાંબુના નથી.
અને તમે અહીંથી શાંત શાંત એમ હાવ
એવું લાગતું હોય છે. શાંત વાતાવરણ છે.
કાંઈ અવાજ બવાજ ન. બેસી લીધું છે, હવે જાવી છે પાછા આગળ. તમે જોઈ શકો છો પોસ્ટર.
ઉપર લગીને બેઠા હતા, 5-10 મિનિટ બેઠા અને હવે જાય છે. જો આ બતાડે છે, હું તમને બતાડી દઉં છું છે.
પોસ્ટર પ્રાણી હોય છે, આમાં હોય છે, પણ અત્યારે કઈ દેખાતા નથી.
આગળ શુભમ, સ્કીપ કરીને વિડીયો જોઈ લેજો. જો કેવો મસ્ત વ્યૂ આવે
નજારો તમે જોઈ શકો છો, વ્યૂ કેવો એક નંબર છે.
અને સર પાછા સિનેમેટિક શોટ લઈ લો. કૂતરા છે હો, પછી કેતો નહીં.
ગયા છે હું દસ બે, તમે જોઈ શકો છો છે વિક્ટોરિયામાંથી.
થાકી ગયો શુભમ.
તમે જોઈ શકો છો આયુષભાઈ વેસલેટ લગાડે છે. હું લગાડશે આયુષ? વેસલેટ લગાડે છે. મમ્મી કપડાં ધોવે છે.
કાલનું કામ અમારે આવે છે.
હજી કાલનું કામ હાલે છે, કારણ કે કાલ દિવાળીની સાફ સફાઈ કરી હતી.
ફેમિલી જો અહીંયા.
અમારા આયુષભાઈ જો પૈસા ગણે છે. આ તમારો વિડીયો કેવો લાગ્યો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.